નલિયામાં નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડી ખાતે લાયન્સ હોસ્પિટલમાં આંખોની તપાસનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં 24 જેટલા આંખોના દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. તમામ દર્દીઓને ડોક્ટર સંજયભાઈ ભાટીએ તપાસણી કરી દવાના ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. મોતિયા અને વેલના ઓપરેશન લાયક પાંચ જણાઓને લાયન્સ હોસ્પિટલ ભુજમાં નિઃશુલ્ક ઓપરેશન કરી અપાશે. પડદાવાળા એક જણ, કીકી ફુલ્લાવાળા એક જણનું અને નાસુરવાળા એક જણનું ઓપરેશન યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આઈયાસા ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફતે રાહત દરે અને જરૂરિયાતમંદને ફ્રીમાં પણ કચ્છમાં અને કચ્છ બહાર ઓપરેશન કરાવી અપાશે. આ કેમ્પમાં આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં હરેશભાઈ આઈયા, ગાયત્રી પરિવાર, તુષારભાઈ આઈયા, નલિયા લોહાણા મહાજન પ્રમુખ શ્રી નારાયણજીભાઈ ઠક્કરનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો.
અમે એલિમેન્ટ ગ્રુપ લાયન્સ હોસ્પિટલ ભુજ તરફથી આવી રહ્યા છીએ. અમે કચ્છના વિવિધ ગામડાઓમાં નેત્રરોગ નિદાન કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને આંખ વિષયક મેડિકલ સારવાર મળી રહે અને જે લોકો ભુજ સુધી પહોંચી ન શકતા હોય તે લોકો ગામડામાં આવી અને પોતાની આંખની તપાસ કરાવી અને નિદાન કરાવી શકે. આમાં મારો આખા કચ્છમાં 492મો નેત્રરોગ નિદાન કેમ્પ છે અને લોહાણા મહાજન નલિયામાં અમારો આ બીજો કેમ્પ છે, જે હવે દર મહિનામાં બીજા બુધવારે અમે દર અહીંયા આયોજન કરશું દર મહિનામાં. અને અત્યાર સુધી લાયન્સ હોસ્પિટલ ભુજ મારફત 29,000 પ્લસ નેત્રમણીવાળા મોતિયાના ઓપરેશન અમે કરી ચૂક્યા.